ઉદાહરણ નંબર 15 આપણે અહીંયા સ્ક્રીન પર બતાવી રહ્યા છે તમને. ઉદાહરણ નંબર 15, બરાબર છે? ઉદાહરણ નંબર 15માં છે અવયવ પાડો એક્સનો ઘન ઓછા 23 એક્સનો વર્ગ વત્તા 142 એક્સ ઓછા 120. આ દાખલો આપણે છેલ્લા પીરિયડમાં ગણ્યો હતો અને આ દાખલો આજે મેં ફરીથી લીધો છે એટલા માટે કે પાઠ્યપુસ્તકમાં આ દાખલો ગણવાની જે પદ્ધતિ છે એ કેવી છે એ હું તમને બતાવવા માગું છું, એટલા માટે આ દાખલો મેં ફરીથી લીધો, બરાબર છે? અહીંયા ધારો કે આપણી બહુપદીનું નામ પીએક્સ આપી દઈએ તો પીએક્સ બરાબર એક્સનો ઘન ઓછા 23 એક્સનો વર્ગ વત્તા 142 એક્સ ઓછા 120. આમાં અચળ પદ 120 છે, એ બી ઓછા છે, બરાબર છે? ઓછા 120 એનું અચળ પદ છે અને ઓછા 120ના બધા જ શક્ય અવયવ આપણે વિચારીએ તો એક વડે ભાગ જાય, બે વડે ભાગ જાય, ત્રણ વડે ભાગ જાય, ચાર વડે, પાંચ વડે, છ વડે, આઠ વડે, સાત વડે નથી જતો ભાઈ. 10 વડે ભાગ જાય, 12 વડે ભાગ જાય, 15 વડે ભાગ જાય, કારણ કે 3 અને 5 વડે જાય તો 15 વડે જવાનો જ છે. પછી 10 વડે બે વડે જાય તો 20 વડે જવાનો જ છે. સમજણ પડી? એટલે આપણે એના બધા જ અવયવ અહીંયા લાઇનસર લખી દીધા. આટલી બધી એક્સપર્ટનેસ તમારે નવમા ધોરણમાં આવી જવી પડે કે કોઈ સંખ્યાના અવયવો કયા કયા હોઈ શકે એ તમને લાઇનસર લખતા આવડવા જોઈએ. આ ચોપડીવાળાએ આટલા બધા અવયવો એટલા માટે લખી દીધા કારણ કે એ લોકો આ બધા જ અવયવોને એક પછી એક બહુપદીમાં મૂકીને ચેક કરવા માગે છે કે આમાંથી કયા અવયવો બહુપદીના શૂન્યો છે. તો સૌથી પહેલો અવયવ એમને કયો દેખાયો? વત્તા ઓછા 1, એવો અવયવ એમને સૌથી પહેલો દેખાયો. એટલે પ્રયત્ન દ્વારા આપણે જાણીએ કે ધારો કે આપણે બહુપદીની અંદર એક્સની કિંમત 1 મૂકી દઈએ, એટલે જો આપણે P1 શોધીએ, શું શોધીએ? P1 બરાબર 0 લઈ લઈએ તો એક્સ ઓછા 1 એ પી એક્સનો એક અવયવ છે એવો આપણે પ્રયત્ન કરીએ. તો આપણે અહીંયા 1 મૂકી દીધું, જ્યારે અહીંયા આપણે બહુપદીમાં 1 મૂકી દીધું, બહુપદી દેખાય છે ને? કઈ છે બહુપદી? એક્સનો ઘન ઓછા 23 એક્સનો વર્ગ વત્તા 142 એક્સ ઓછા 120. તો પછી આપણે જ્યારે પ્રયત્ન એટલે શું? ટ્રાયલ. આપણે ટ્રાયલ કરી. આપણે ટ્રાયલમાં શું કર્યું? એક્સની જગ્યાએ 1 લખી દીધો, એટલે આપણે અહીંયા P1 શોધી નાખ્યું. શું શોધી નાખ્યું? P1 શોધી નાખ્યું. જ્યારે આપણે P1 શોધવા માટે અહીંયા ગયા ત્યારે એક્સની જગ્યાએ 1 મૂકી દેવાનો, એટલે કે 1નો ઘન ઓછા 23 કૌંસની અંદર 1નો વર્ગ બરાબર કે નહીં? પછી વત્તા 142 કૌંસની અંદર 1, કૌંસની અંદર 1 ઓછા 120, બરાબર છે? હવે આપણે કરીએ અહીંયા તો શું થાય? 1 ઓછા 23, 1 ઓછા 23 વત્તા 142 વત્તા 142 ઓછા 120, બરાબર છે? હવે આ બધાનો જવાબ 0 આવે. આવે કે નહીં જુઓ તમે. 142 વત્તા 1 143 થાય અને 120 અને ઓછા 23 પણ ઓછા 143 થાય, એટલે 0 થઈ જાય. એટલે આપણે પ્રયત્નો દ્વારા જાણી લીધું કે P1 બરાબર 0 થાય છે. તેથી x ઓછા 1 એ પીએક્સનો એક અવયવ છે, બરાબર છે? એટલે હવે આપણે એક્સનો ઘન ઓછા 23 એક્સનો વર્ગ વત્તા 42 એક્સ ઓછા 20, આ જે વસ્તુ છે એના પદોની ફેરગોઠવણી કરવાની.
भक्तिताई,
તમને ગઈકાલે મેં આ ત્રીજું સ્ટેપ ડાયરેક્ટ લખાવેલું કે નહીં? હા કે ના?
भक्तिताई, भक्तिताई,
એના માટે મેં તમને એક બહુ મસ્ત સિસ્ટમ શીખવાડેલી. કોને કોને યાદ છે સિસ્ટમ?
भक्तिताई, तुझी स्केल मिळाली.
સૌથી પહેલાં આપણે શું કરીએ? આપણે સહગુણક લખીએ. આપણે શું કરતા હતા? પહેલાં સહગુણક લખતા હતા, એટલે એક લખી દીધો. આ બાજુ મેં છે ને જમણી બાજુએ ગણું છું ચોકલેટી કલરથી, એક લખી દીધો. પછી મેં ઓછા 23 લખી દીધા, પછી મેં 142 લખી દીધા અને પછી મેં ઓછા 120 લખી દીધા. આવું મેં કરેલું, આવું મેં ગઈકાલે કરેલું. પછી મેં એક ઊભો લીટો દોરેલો. પછી આપણે એક ઊભો લીટો દોરેલો, આમ એક ઊભો લીટો દોરી દીધેલો, એક આમ આડો લીટો દોરી દીધેલો આમ, બરાબર છે? અને પછી અહીંયા આપણે એક લખી દીધેલો. એક કેમ એક લખી દીધેલો? કારણ કે આ જે છે એક્સ ઓછા એક, અહીંયા એક્સ ઓછા એક છે ને, આ એક્સ ઓછા એકનું શૂન્ય એ આપણે લખી દીધેલું. પછી અહીંયા આપણે 0 ઉતારેલો, આમ 0 ઉતારી દીધેલો. પછી આ બંનેનો સરવાળો કરેલો, સરવાળો કરેલો તો એક આવ્યા હતા. પછી આ બંનેનો ગુણાકાર કરીને આ બાજુ લખી દીધો 1 1 1. વળી પાછો સરવાળો કર્યો તો માઇનસ 22 આવ્યા હતા. પછી માઇનસ 22 આપણે ઉપર લખી દીધા હતા ચિહ્ન સાથે, કારણ કે બે એક વડે ગુણાકાર કરીએ તો માઇનસ 22 ચિહ્ન સાથે લખવા પડે કે નહીં? તો 142, તો અહીંયા બાદબાકી કરીએ તો 120 આવ્યા હતા અને 120 એકા 120 આ બાજુ પાછા મૂકી દીધા હતા, બરાબર છે? અને પછી આપણો જવાબ આવ્યો તો 0, આપણો શેષ આવ્યો હતો. અને આ જે હતા એ બધા સહગુણકો હતા, જોઈ લો. આ બ્રેકેટ ચોપડીવાળાએ લખ્યું છે, બુક્સમાં બ્રેકેટ લખ્યું છે, આના જેવું જ છે કે નહીં સહગુણકો? જુઓ તો એના જેવા જ સહગુણકો છે. માટે આપણે અને આ જ વસ્તુ આપણે લાંબો ભાગાકાર કરીને બી મેળવી શકીએ. આ બ્રેકેટ જે છે એ લાંબો ભાગાકાર કરીને બી મેળવી શકીએ. આ મેળવ્યા પછી હવે આપણે દ્વિઘાત સમીકરણ જે આવ્યું છે, પાછળ જે બ્રેકેટ આવ્યું છે, એના અવયવો પાડવાના થાય, બરાબર છે? અને એના અવયવો તો મેં બધા તમને બહુ જ કોઠા આપ્યા દોરી દોરીને. કેટલા બધા કોઠા કરાયા ને હોમવર્કમાં કેટલા બધા કોઠા આપ્યા. એટલે હવે આપણે એક્સ સ્ક્વેર ઓછા 22 એક્સ વત્તા 120ના અવયવો મધ્યમ પદનો વિભાજિત કરીને કરવાના છે. આના અવયવો ગણો. હા, તો કોઈએ માઇક ખુલ્લું રાખ્યું છે, કોઈ પોતાનું માઇક બંધ કરી દો તો મારો અવાજ ડબલ નહીં આવે. કરી દીધું બધા માઇક? હવે ડબલ આવે છે? હજુ એ ડબલ આવે છે? હાલો, કોનો અવાજ? આ કોનો અવાજ ચાલુ છે? બંધ કરે તો મારો અવાજ ડબલ નહીં આવે. કોનો અવાજ ચાલુ છે બેટા? એ બંધ કરી દો તો મારો અવાજ ડબલ નહીં આવે. હવે આવે છે મારો અવાજ ડબલ? હાલો, હજુ બી ડબલ આવે છે કે નથી આવતો હવે? હે, હા, એટલે જો કોઈ માઇક જો કોઈક માઇક ખોલી નાખે ને તો જ ડબલ અવાજ આવે, બાકી ડબલ અવાજ નહીં આવે. તો ડબલ અવાજ ક્યારે આવતો હોય મને કહી દો. ચાલો, તમને કોઈ માઇક ખોલી નાખે તો ડબલ અવાજ આવે. જુઓ, તો હવે આપણે 120ના ભાગ પાડવાના છે. છેલ્લો પદ, હવે છેલ્લું પદ કેવું છે? ધન છે કે ઋણ છે? ધન છે, એટલે સરવાળો કરીને મધ્યમ પદ આવવું જોઈએ, બરાબર ને? હવે 120ના અવયવો આવડવા જોઈએ ભાઈ. તો 120ના અવયવો છે 1 ગુણ્યા 120, એના બીજા અવયવ છે 2 ગુણ્યા 60, થાય કે નહીં એવા અવયવ? ત્રીજા અવયવ છે 20 ગુણ્યા 6 બી થાય. આગળના અવયવ છે 30 ગુણ્યા 40, 3 ગુણ્યા 40, એવું થાય કે નહીં? એની આગળના અવયવ બોલો ભાઈ, 4 ગુણ્યા 30. જેને મારો ડબલ અવાજ આવે છે એને પોતાનો માઇક બંધ કરી દેવાનો. તો હવે 5 વડે ભાગ આપીએ તો કેટલા થાય ભાઈ? 24 પંચા 120, એવું થાય કે નહીં? તો આવા કેટલા અલગ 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 બધા બહુ, હા, 15 અઠા 120, આવા કેટલા અવયવ થાય. પણ એમાંથી આપણા કામનો અવયવ છે 12 દામ.
12 દાન 120. આપણા કામનો અવયવ છે 12 દાન 120. કેમ એવું? કારણ કે સરવાળો કરીને મધ્યમ પદ લાવવાનું છે. 22 કેવી રીતે લાવવાનું છે? સરવાળો કરીને લાવવાનું છે. એટલે આપણે 12 દાન 120 વાળો અવયવ લઈ લીધા. એટલે આપણે મધ્યમ પદના અવયવ પાડ્યા. મધ્યમ પદને અહીંયા સ્પ્લિટ કરવામાં આવેલ છે, ઓછા 12 એક્સ ઓછા 10 એક્સ. એટલે હવે આપણે પહેલાં બે પદોમાંથી એક્સને કોમન કાઢીએ તો અંદર શું રહ્યું? એક્સ ઓછા 1. બીજા બે પદમાંથી ઓછા 10ને કોમન કાઢીએ, શું રહ્યું? એક્સ ઓછા 12, એક્સ ઓછા 12, એક્સ ઓછા 12. વળી પાછા કોમન કાઢ્યા એટલે શું રહ્યું? એક્સ ઓછા 10. બરાબર છે? એટલે આખે આખી ત્રિપદી જે આપણી હતી એ ત્રિપદીના અવયવ થઈ ગયા. બધાને આ દાખલામાં સમજણ પડી? બરાબર છે? એટલે આ પ્રકારે.